જુનાગઢ ગાદીપતિ રામ માંડલિકને ઘણી ખમા.
રાજની છે એ કેવી રીતિ, કહો પ્રધાન પ્યારા, રાજની છે કેવી રીતિ? પ્રજા મારી એ સુખી કે દુખી, કહો પ્રધાન મારા, રાજની છે કેવી રીતિ, રાજની છે કેવી રીતિ? હું કોણ? જુનાગઢ ગાદીપતિ રામ માંડલિક, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ. ગૌ બ્રાહ્મણની રક્ષા કરવી એક રાજવીનો ધર્મ છે, પરંતુ આજે દિવાળીનું બેસતું વર્ષ અને મારે રાજમાં કોઈ સારા માણસની જરૂર છે. માટે પ્રધાનજી.
જી મહારાજ.
આપણા રાજમાં કોઈ ડાયો અને સમજુ માણસ હોય તો ઢંઢેરો પીટાવો, રાજમાં એને ખજાનચી બનાવો છે.
બહુ સારું. સાંભળી આવો જુનાગઢના નગરજનો, જો કોઈ રાજમાં સારો માણસ, કોઈ બુદ્ધિજીવી માણસ, કોઈ ડાયો માણસ હોય તો રાજમાં આવે. સાંભળી જાઓ જુનાગઢના નગરજનો, ઢંઢેરો પીટવામાં આવે છે. જો કોઈ સારો માણસ, કોઈ ડાયો માણસ, કોઈ બુદ્ધિજીવી માણસ હોય તો રાજમાં આવે.
ખમા ખમા. શું છે ભાઈ?
હવ ભાઈ.
આ બધું શું છે? ઢંઢેરો શેનો પીટાવ્યો?
ઢંઢેરો પીટવાનું કારણ તો એટલું જ, જો કોઈ સારો માણસ, કોઈ બુદ્ધિજીવી માણસ, કોઈ ડાયો માણસ હોય તો રાજમાં કામ છે.
આ તો તમારા મહારાજાને કહી દ્યો.
હા.
એમને સારો માણસ મળી ગયો.
એમ?
હા.
કોણ છે એ સારો માણસ?
હું પોતે.
એમ? શું તમારું નામ છે?
હા. મારું નામ માંડણ, માંડણ લીંબા લીંબડિયા.
બરાબર છે લીંબાભાઈ.
હું લીંબાભાઈ નામની હું પથારી ફેરવો.
તો?
એ લીંબો મારો બાપ.
તો તમારું શું નામ?
મારું નામ માંડણ.
માંડણ.
માંડણ લીંબા લીંબડિયા.
બરાબર છે તો લીંબાભાઈ.
વરી પાછું લીંબાભાઈ.
તો?
એ લીંબો મારો બાપ.
તો તમારું શું નામ?
મારું નામ માંડણ.
બરાબર છે માંડણભાઈ.
હા, માંડણ લીંબા લીંબડિયા.
બરાબર છે, તો મહારાજને મળી લ્યો.
ખમા બાપુને ખમા.
પધારો. અહીં આવવાનું કારણ?
આ આવવાનું કારણ ઈ જ કે આ ઢંઢેરો પીટાવ્યો. તમે આ ઢંઢેરો શેનો પીટાવ્યો?
ઢંઢેરો પીટાવવાનું કારણ તો એ જ કે મારે કોઈ સારા માણસની જરૂર છે. જો તમારા ધ્યાનમાં હોય બુદ્ધિજીવી માણસ તો રાજનો ખજાનચી બનાવવો છે.
અરે તમારે ક્યાં ગોતવાની જરૂર છે? તમારે સામે જ ઊભો છે. ડાયો કયો, દોઢ ડાયો કયો, હરંગ ડાયો કયો, જી કયો, એ બધા ડાયા ભેગા કરીને આ ભાઈડો એકલો.
બરોબર, તમે આ કામ સંભાળી શકો?
હા.
તો તમારું નામ શું?
મારું નામ માંડણ, માંડણ લીંબા લીંબડિયા.
બરોબર લીંબાભાઈ.
શું લીંબા ભાઈ, આ બધાય કામ કરે? એલા ભાઈ, લીંબો મારો બાપ.
તો તમારું નામ?
મારું નામ માંડણ.
બરોબર માંડણ, તું બુદ્ધિજીવી માણસ, રાજનો કારોબાર સંભાળી શકે?
બુદ્ધિજીવી, સંભાળી લઉં.
તો આજથી ને અત્યારથી હું તને રાજનો કારોબારી બનાવું છું.
હા.
તારા રાયખારીએ જુનાગઢમાં તારા કાઢ્યા જાય.
હા. હા.
પણ રાજ કેવું ચાલે?
કેવું હોય?
કે જેનો રાજા સારો એની પ્રજા સારી, જેની પ્રજા સારી એનો રાજા સારો.
હા બરાબર છે. હા બરાબર છે.
પણ પ્રજાને કોઈ વાતનું દુઃખ ન થવું જોઈએ, કોઈ પણ જાતની રાજમાં ફરિયાદ નહીં.
નો હોય, નો આવે. હું બેઠો છું ત્યાં સુધી ફરિયાદ નો આવે.
તો અત્યારથી નોકરીએ લાગી જા, હું થોડી વાર આરામ કરું છું.
હા
અંદરનો બહાર માણસ નહીં, બહારનો માણસ અંદર નહીં.
હા, કાંઈ વાંધો નહીં, તમે ફૂલ હુંકા રાખો, હું અહીંયા બેઠો છું એકલો. હવે તો રાજ મારા હાથમાં. હવે તો માંડણ કેમ થાય?
ફરિયાદ ફરિયાદ ફરિયાદ, અન્નદાતા ફરિયાદ.
આ બાજુ, આ બાજુ. હજી અહીંયા આ બધું કારોબાર હજી માન માન બધું થાળે પડ્યું તો આવી ગયા.
અરે ભાઈ, હું મહારાજ પાસે ફરિયાદ લઈને આવ્યો છું.
એ બધું તો ઠીક, પણ તમારું નામ?
મારું નામ ભાઈ વંશીધર મહેતા છે ભાઈ.
વણશંકર એવું નામ થોડું હોય ભાઈ.
અરે ભાઈ, તમને ઓછું સંભળાતું લાગે છે. મારું નામ વંશીધર મહેતા છે ભાઈ.
વંશીધર મહેતા, બરાબર છે.
હા ભાઈ,
તમે અહીંયા?
હું જુનાગઢમાંથી આવું છું અને અમે નાગર જાતિના બ્રાહ્મણ છે ભાઈ.
કાંઈ વાંધો નહીં. હા, ઈ જી હોય ઈ તમે હમણાં કહી દઉં. બાપુ, કોઈ વંશીધર મહેતા કરીને આપને મળવા માંગે.
રાજી ખુશીથી અંદર આવવા દે.
રાજી ખુશીથી આઈ લાવો.
જય હો જુનાગઢ પતિ રામ માંડલિકનો જય હો.
પધારો. અહીં સુધી આવવાનું કારણ?
અરે મહારાજ, આવવાનું કારણ તો એટલું જ કે હું તમારી પાસે ફરિયાદ લઈને આવ્યો છું મહારાજ.
શાની ફરિયાદ?
અરે મહારાજ, મારો નાનો ભાઈ કોણ કે નરસિંહ મહેતા, તે રાત દિવસ ભજન ભક્તિ કરે છે.
ભજન કીર્તન કરવા એ જુનાગઢ રાજમાં કઈ ગુનો નથી.
અરે મહારાજ, ભજન કીર્તન કરે એનો કોઈ વાંધો નહીં, પણ તે જ્યાં ને ત્યાં ભોજન આરોગ્ય છે અને કામ કરતો નથી અને કોઈને કરવા દેતોય નથી મહારાજ.
પછી
પછી ખોટી હુંડિયું લખી ખોટા દંભ કરે છે અને કહે છે કે દ્વારકાનો નાથ મારી હુંડી સ્વીકારે છે. માટે મહારાજ.